અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના મળતિયાઓ સાથે મળી જીઆઈડીસીના અધિકારીઓએ અબજોનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કર્યો. ગુજરાત સરકારના બે પરિપત્રો દર્શાવી તેમણે કહ્યું કે ગુજરાતમાં જીઆઈડીસીના નિયમો પ્રમાણે ઉદ્યોગકારોએ નક્કી કરેલા બેઠા ભાવે જમીન આપવામાં આવતી હતી, જેનાથી સરકારની તિજોરીને 12 અબજ 20 હજાર કરોડનું નુકસાન થયું છે. આ મામલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ પાસે ન્યાયિક તપાસની માંગ કરી છે. આ સાથે જ ઈડીના અધિકારીઓને મની લોન્ડરિંગનો કેસ દાખલ કરવા માટે પણ તેમના દ્વારા માંગ કરાઈ છે.
પહેલા તબક્કે આ ભ્રષ્ટાચારમાં 3 અબજ અને 50 કરોડ રૂપિયા પ્રજાની તિજોરીને નુકસાન અને ભ્રષ્ટાચાર. બીજા તબક્કામાં, પહેલા તબક્કામાં 5 લાખ સ્ક્વેર મીટર, બીજા તબક્કામાં 20 લાખ સ્ક્વેર મીટર, એટલે કે 12 અબજ અને 20 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી સમયે કહ્યું હતું, ભરોસાની ભાજપ. આ સિલસિલાબંધ હકીકતો પછી ને વારંવાર આવતી આ બાબતો પછી કહેવું પડે કે ભરોસાની ભાજપ નહીં, ભ્રષ્ટાચારની ભાજપ. મારે અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે, અણાવડત, અણઘડ વહીવટ અને ભય મુક્ત ભ્રષ્ટાચાર એ ભારતીય જનતા પાર્ટીનો પર્યાય બની ગયો છે. આ મની લોન્ડરિંગ છે, પ્રજાના નાણાં ચાઉ કરવાનું છે. તો ઈડી, ઇન્કમ ટેક્સ અને સીબીઆઈ અહીંયા રેડ કરે, તપાસ કરે અને જીઆઈડીસીના અને ઇન્ડસ્ટ્રીઝ વિભાગના પદાધિકારીઓ અને અધિકારીઓની સંપત્તિની પણ તપાસ કરે.